Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહેન્દ્ર tuv 300 T8 car આવેલ છે. કાર સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, ઓનર, કિંમત, ક્યાં જોવા મળશે તે આપણે બધી વિગતવાર ડિટેલ આગળ વિડીયોમાં જાણીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ટીયુવી કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ મહેન્દ્ર ટીયુવી કારની મોડલની, તો 2016નું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કાર ડીઝલ એન્જિન છે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ પૂરો છે. તો મિત્રો, કાર તમને ટોપ મોડલ જોવા મળશે. મેગવ્હીલ સાથે સાવ નવા ટાયર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને બિલકુલ જોવા નહીં મળે. કંપની કન્ડિશન આખી કાર જોવા મળશે. કારનું એન્જિન 100% વર્ક કરે છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. કાર અંદરથી એકદમ ચોખ્ખી અને એસી પાવરફુલ વર્ક કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ પાવરફુલ વર્ક કરે છે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત આપણી ચેનલ ઉપર વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે ટીયુવી કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે અને ભાવેશ ભાઈ, મિત્રો, કારની કિંમત 4,75,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે. માત્ર 4,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 3,75,000, સોરી, 4,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે.
4,75,000 રૂપિયા. અને આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર કન્ડિશન જોઈ વગેરે, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.